તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને બધા જ પાર્ટીને એમ કહેવાય છે કે બધા લોકો ખૂબ જ મહેનત કરી રહ્યા છે કે આ જીત આપણે જીતવાની છે. તો હાલ એમ કહેવાય છે કે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ચૈતર વસાવાને આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે, કારણ કે ચૈતર વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. તો દોસ્તો, ડેડિયાપાડામાં અને આખા ગુજરાતની અંદર ચૈતર વસાવા, ચૈતર વસાવા, ચૈતર વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ચૈતર વસાવાના ભાષણના પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો દોસ્તો, તમને ખબર હતી છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે. યુદ્ધ થવા જઈ રહ્યું છે ત્યારે કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે, કમેન્ટ કરીને જરૂર બતાવીએ દોસ્તો. 2024ની ચૂંટણી લોકસભાની નજીક આવી રહી છે ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ચૈતર વસાવાને હાલ એમ કહેવાય છે કે લોકો ઘણો બધો સપોર્ટ પણ કરી રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલે ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરી રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથ હે. તો દોસ્તો, મનસુખ વસાવાની જીત પાકી કે ચૈતર વસાવાની જીત પાકી, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ લોકો સપોર્ટ કરી રહ્યા છે. તો દોસ્તો, તમે કોને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. હું તો ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યો છું દોસ્તો. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કરજો. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.